નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા તાલુકાની નારૂકોટ પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા શિક્ષિકાને હેરાનગતિ કરવાની વાતને લઈ અને શિક્ષક જગતની અંદર ઉહાપોહ મચ્યો છે, ત્યારે આપણે વાત જાણી લઈએ કે તારીખ ત્રેવીસની આજુબાજુ જે જ્ઞાન સહાયક બેન છે તેમને આચાર્ય દ્વારા મારી નાખવા, ચીરી નાખવા, ફાડી નાખવાની જેવી ધમકી આપી અને તેઓ સાથે અસભ્ય વર્તન કર્યું હતું. તે બાબતની અરજી બેન દ્વારા તાલુકા શિક્ષણ અધિકારી તેમજ તાલુકા જિલ્લા જિલ્લા શિક્ષણ અધિકારી અને બીઆરસી સીઆરસીને આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. અને ત્યારબાદ તે જે શિક્ષક આ બનાવ બન્યા બાદ આચાર્ય છે તે સ્થળ ઉપર અને નોકરી પર હાજર નથી તેવી પણ વાત સાંભળવા મળી છે લોકો દ્વારા. તેમજ ગઈકાલે પ્રવેશોત્સવ દરમિયાન ગાંધીનગરથી આવેલા કોઈક સાહેબને આ બાબતની રજૂઆત કરતા એ સાહેબે તાત્કાલિક આ અરજી લઈ અને ઉપર સુધી રજૂઆત કરીશ તેમ જણાવ્યું હતું. અને ત્યારબાદ તાત્કાલિક એસએમસીની જે જે ટીમની રચના હોય છે એ જૂની ટીમની રચનાને રદબાતલ કરાવી અને નવી ટીમની રચના કરાવી હતી એસએમસીની, તે પણ આપણે જાણીશું. અને એસએમસીના જે સભ્યો નવા બનાવેલા છે અને નારકોટના ગ્રામજનો છે તેમની સાથે આપણે વાત કરીશું કે કાલે શું બનાવ બન્યો હતો અને કોણ આવ્યું હતું કાલે, તો આપણે જાણીશું. આ એક આગેવાન છે ના સંદીપભાઈ, તેમની પાસે આપણે વાત જાણીશું કે પ્રવેશોત્સવ હતો તે દરમિયાન શું થયું હતું?
પ્રવેશોત્સવ હતો ગઈકાલે, એમાં એક જે શિક્ષિકા હતી એમને જે ફરિયાદ કરી હતી આચાર્ય વિરુદ્ધ કે એમને અસભ્ય વર્તન કરે છે એ રીતનું બધાની સામે જે મેન અમારા મુખ્ય મહેમાન હતા એમની સમક્ષ, તો બધા ગ્રામજનો અને બધા બાળકોની વચ્ચે જ એમને કીધું હતું કે અમારી સાથે અસભ્ય વ્યવહાર થયો છે, તેના માટે એમને અરજી આપી છે.
પછી શું થયું?
પછી નવી ગામ જે સાહેબે એમની બધા સમક્ષ જ જે જૂની એસએમસીની જે નવી નવી ટીમ બનાવી, જે જૂની એને બધાને મતલબ અડધા રાખ્યા, અડધા કાઢીને નવી રચના કરી, નવી કમિટી બનાવી.
શું નામ તમારું?
સંદીપ બારિયા.
હવે આપણે જે એસએમસીમાં બેન છે એમને પણ પૂછશું કે બેન, શું બનાવ બન્યો હતો કાલે?
કાલે કાલે મેડમે રમણ સાહેબ વિશે બહુ બધું કહ્યું હતું.
હા.
શું શું કહ્યું હતું?
કે એમને બહુ ગાળો બોલે છે અને કે મા બેન વિશે ને એવું બહુ ગાળો બોલે છે એવું કે.
શું નામ તમારું?
હંસાબેન રાઠવા.
હવે આ બેને એવું કીધું કે આ માન બે મા બેન વિશે પણ ગાળો બોલે છે અને શિક્ષક દારૂ પણ પીને આચાર્ય આવે છે તેવું પણ જાણવા મળ્યું હતું. તે બાબતે આ ભાઈને પૂછશું કે તમે જણાવો કે એ શિક્ષક શું કરે છે આચાર્ય?
જે રમન સાહેબ જે પ્રિન્સિપલ છે નારકોટ સ્કૂલના, તે આજે છ થી પાંચ વર્ષથી દારૂના ધોધમાં આવે છે અને શિક્ષણ અમારું નારૂકોટ ગામનું એકદમ બેહી ગયું છે. એના માટે કોઈ બી કાર્યવાહી એવી કરો કે એ શિક્ષક અમારે અહીંયા આગળ જોતો નથી.
કાલે શું બનાવ બન્યો હતો?
કાલે જે અમે બનાવ બન્યો તો અમારે જંગલ ખાતામાંથી મંત્રી સાહેબ આવ્યા હતા અને મંત્રી સાહેબે રજૂઆત કરતા આ પેલા બેનને કીધું કે આ રીતનો પ્રોબ્લેમ છે, એટલે માટે એચએમસી સભ્યોને અત્યાર સુધી કોઈ જાણ નથી અને અત્યારે નવી એચએમસી સભ્યોની કમિટી બનાવી છે.
બરાબર છે. હવે એસએમસી ના એક બીજા જૂના એક સભ્ય છે, તેમની સાથે વાત કરીશું કે આ આચાર્ય વિશે તમે શું કહેશો?
આચાર્ય દારૂ પીને આવે છે ને જે આચાર્યની સામે બોલે એ એને મેં પહેલાં એસએમસીમાં હતો ગયા વર્ષે ને એની સામે થોડો અવાજ ઉઠાવ્યો તો એસએમસી મને કાઢી મૂક્યો હતો.
એવું?
હા.
એટલે આ સાહેબ છે કેવા?
સાહેબ દારૂ પીને જ આવે છે.
શું નામ છે એમનું?
રમણભાઈ પટેલ.
તમારું શું નામ?
ગણપતભાઈ અબરુભાઈ રાઠવા.
કયું ગામ?
નારુકોટ.
હવે આપણે જોઈએ કે આ જે બનાવ બન્યો છે એના અનુસંધાને ઉપર સુધી રજૂઆત થઈ છે, તો તાત્કાલિક ધોરણે જો આ આચાર્યને બદલી નાખવામાં નહીં આવે તો આ ગ્રામજનો ઉગ્ર રજૂઆત આગળ પણ કરશે તેવું જાણવા મળ્યું છે. સંદીપ વાળંદ, જાંબુઘોડા.